જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો તમારા બધાનું અમારા નવા એક બીજા બ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. અને મારા ભાઈ હવારના હાથ વાગી ગયા, આપણે બ્રશ બ્રશ કરીને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. ચા બા પી લીધો આપણે. અને આ બાદ લલિત ચા પીવા બેઠી. Good morning.
Good morning, જય માતાજી.
જો બા. હા, અને આ બાજુ જો માં અમે બાજરીના લોટના શું બનાવ્યું?
મનાય છે.
થેપલા.
એક
થેપલા જ કહેવાય ને બાજરીના લોટના થેપલા.
થેપલા એ તો વિવાને લઈને આવ્યો તો પૈસા.
Good morning
Good morning.
Devi, શું વાત છે?
Good morning. આ તો મજા આવશે.
હે નિહાલ લઈ જાઓ તમે બેન.
જવાનું છે.
ના.
Good morning.
Good morning. ચાલો ઉઠી સીધી ઠરી જાય. હા, એ તો હાલે હા જાય.
નિહાલ લઈ જાઓ તો તૈયાર થઈ જાઓ.
એ આજે હારું પડે કઈ થયું.
લડ.
ચાલુ ઉઠી રહી લઈ.
તો ગાઈસ, હમણાં સ્કૂલ જવાનું હોય પણ આપણે પેલા જવા નહીં, મારા મમ્મીને ચેતા જાય એટલે લેતા જા.
જવાનું છે. એ અસલ મજા આવશે.
તો આપણે જે દુકાને શું કહી ગયા?
ચોપડી તો પૂરી જાવ સારું થાય. ચોપડી પૂરી થઈ સારું થાય.
આ આ આ.
ચોપડી પૂરી થઈ પપ્પા.
તો ગાઈસ, દુકાને જઈને મળીએ હવે. તો ગાઈસ, વાયકન ચા પીવાનું ચાલુ છે. બલ્લુ, ગાઈસ ગુડ મોર્નિંગ.
જાય.
કરે ને એટલે.
ચા પીવા બેઠો બલ્લુ, ચા પીવા બેઠો છે તારો.
એને તાવ આવ્યો.
એવું એ તો આવે તને તાવ.
નહીં.
ગાઈસ, 1 ને 12 થઈ ને આપણે નહીં ધોઈને બાલ બાલ કપાઈ દીધા. આજ તો ચપકેલા જેવા થઈ ગયા છીએ. અને આ બાજુ અમારા પવન ભાઈ આવે હે, એ જોઈ જ રહ્યા કે વિડીયો ઉતારવાનું ચાલુ હોય. તો કશું હતો નહીં, આપણે આજ જવાનું માઉન્ટ આબુ. તો ગાઈસ, આપણે જવાનું આજ માઉન્ટ આબુ ફરવા માટે. ગાઈસ, આજ તો માઉન્ટ આબુ આપણે ફરવા જવાના. હા, આપણા ભાઈબંધોને મિલીને
શેનો?
આજ વાજે
કોણ કોણ?
એમડીપીએલ
એમડી વાળા.
એમડીપીએલ ચાલુ ખેલેલી હતી. પણ તો આ તો જલારામ તરફથી છે. મારા નંબર તો નહીં કે જલારામ કે મારે નહીં જવું તું જા કે હું કદાચ ફરી આવીએ. શું કેવું?
તો કરો તાન આ સાઈડ કેમેરો, તો ફરી આવો અને અમારા માટે કોઈક લેતા આવજો ને એક ફાફાની થેલી અમે પણ ખાઈ લઈએ એમની એમ. જય માતાજી.
પૈસા થા હા રાખજે પાછો. તે બકાઈ બકાઈ ધંધા એવા ખોટા ના કરીશ.
ફરવા જઈને રખનતન.
ફરવા તો મારા ખુદના પૈસે થોડો જવું કે. તો ગાઈસ, હમણાં મળીએ શાંતિ. એવું કેવું પણ સારા.
નવો વિડીયો ઉતારે એમાં લાઈક સપોર્ટ કરજો.
હા, નવો વિડીયો જે અમે માલ જે આપણા ટાઇટલમાં લખ્યું હોય ને એ પ્રમાણે આપણો વિડીયો નવી ચેનલ છે, નવી ચેનલ લે, નવી ચેનલ વિડીયો એડિટ કર્યો હે તો આજકાલમાં આવી જાય. આવું કેવું, આજકાલમાં 2 દિવસમાં આપણો વિડીયો જે કોમેડી વિડીયો આપણે બનાવ્યો રાત્રે એ આપણે અપલોડ કરી દેવાનો.
હાલો.
તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો. જય માતાજી. તો ફાઇનલી ગાઈસ, આપણે ખેતરમાં આવી જઈએ અને પાલે નાખી દીધા અહીં. કૂતરો ફરતા થઈ ગયો, પાલે નાખી દો. આ તો નેનું કતેલું હોય તો પેલી પેલી કૂતરી રહી ને આ રહ્યું જો એનું બચ્ચું.
આ હું પેલા આવશે તો હું અમારા જોડે. લે કુકુ, લે કુકુ કુકુ લે. નહીં આવે કારણ કે બીવાય છે. અને હવે એકંદર લલી લાકડા કાઢે છે. લલિતાજી, લાકડા કાઢો.
હા, લાકડા કાઢવું છે.
તો ગાઈસ, લાકડા
ના કાઢે એ લેવા બધા કાઢીએ તા.
લે, મોબાઈલ પકડ, લે હું કાઢેલું.
લાકડા પડ્યા છે, થાપ આવતું.
તો ગાઈસ, આપણે લાકડા કાઢ્યા લઈએ પહેલાં, પછી મળીએ, કારણ કે લલી લાકડા નહીં કાઢે એટલે આપણે કાઢી દઈએ. નીચે પડે હે, ઉપર પાછા લીલા નાખે.
આ અરે લાકડા લઈ લઈએ ને તાર મળતા ફાવ બધો મળી નાખી.
હે?
અરે હુક્કો લઈ લઈએ તો મળતા ફાવ.
હા, સાચી.
તેમાં અરે પટા બાર લાકડા.
તો ગાઈસ, લાલ લાકડા મેં લલીને કાઢ્યા લેજો.
<laughs> એટલું જુઠ્ઠું બોલા.
તો મેં નહીં કાઢ્યા લઈ જાય, જુઠ્ઠું બોલે.
નહીં કાઢી આલે, મેં કાઢ્યા.
તો ગાઈસ, જુઠ્ઠું બોલે હે લલી. આટલું બધું જુઠ્ઠું ચાર નહીં શીખી છે તું એમ કહું.
શીખવું જ પડે ને, જુઠ્ઠું સાચું ના બોલે તો કઈ મને હે ને.
હું હાસુ જ કહું.
કાઢી આલે કરતો તો પણ મેં ના પાડી. મુકો ના આયેલા બગર છે.
વાત સાચી.
આ માટી વાળા લાકડા હે.
તો મારા ઉપર તો ગરી જ છે થોડી ઘણી માટે.
અમારા બૈરમ કોમ એવું ને તો અમારે કરવું જ પડે, માટી વાળા થઈ એક નથી.
વાત સાચી. ના ભાઈ, ચો બગડે.
આદમીને કરવું પડે પણ હે ને આદમી ના કરતા ના કરે.
લાકડા ખંચેર માટી વાળા બહુ નહીં.
કરીએ માટી વાળા ખંચેરી.
તો કઈ લાકડા માટી વાળા. હા, તો તે લાલી ખંચેરી ખંચેરીને લે. હા, મારે તો વાસમાં માટી કેટલી દન પડી ખંચેરતી વખતે. પણ એટલે કે લાવ તાર હું કરી દઉં. હું કહું કશો વાંધો નહીં, થોડી તું એ હેલ્પ કર અને થોડી મારે હેલ્પ કરવી પડે. એટલે આપણે થોડી હેલ્પ કરીએ, થોડું એ રહ્યું કામ કરે એટલે લાકડા થઈ જાય. લાકડા જ જો કે આપણે ખેતરમાં જ લેવાના. હા, પણ હળી ગયા.
લા ખેતરમાં લીલા લાવીએ ના ના પડીએ.
હા, લીલા અમે નાખીએ, જમા કરીએ, અને જે જૂના પૈસા હોય ને એક ખેતરમાં જૂના પૈસા ઉઠાવીએ, નવા જમા કરીએ, એવું કરીએ. આ લાકડામાં એવું કરીએ, જૂના લાકડા ઉઠાવીએ જે હળી ગયા હોય ને એવા, અને જે નવા નવા અમે રોડ ઉપર જઈએ પણ બકરો બકરો ખાઈને આ નાખે હોય ને લેવડાના ડાળા, એ બધા ઉપાડી લઈ લઈને અમે હોય ખેતરમાં નાખીએ. એટલે એરિયા હુકાય એટલે પછી વાપરવાના, બીજા નવા લાઈન નાખવાના. એ રીતનું આવું અમારું કામકાજ ચાલે. શું કેવું?
લાકડા હતા સનેરા ચડી જાય જો.
ધનેરા ચડી જાય હે, માટી માટી થઈ જાય.
અને માટી માટી નથી જાય. આ હા, અરે તો જગ્યા ચાલો. આ લેબડા લાકડા નહીં તનેરા ચડો.
ગમે તે લાકડું રહ્યું ને પડી રહે ને એટલે ઉતેવ જ ખાય. આ સિસ્ટમ ભગવાનની. શું કેવું?
ગાઈસ, આપણે બહાર નીકળી જાય ખેતરની. હા, હાલો હવે આવે તો ગાઈસ, હવે આપણે જઈશું ઘરે. શું કેવું હે? હવે ક્યાં જઈએ? જો આવું ખાય આ કદી. તો ગાઈસ, આ કોક ખાય હે, બતા.
તમે ખવડાવીએ.
બતા બતાય આ હા, તો ગાઈસ, હવે ઘરે જઈશું હે.
તમે ખવડાવજો.
તો હવે ઘરે જઈને મળીએ. જય માતાજી.
જય માતાજી, મળીએ હવે રાતે.
ગાઈસ, બધું બધું જોઈ લીધું, ઘરે આવી જઈએ. હવે આપણે જવાનું છે દુકાને. ઘરે તો આવી જઈએ.
પપ્પા, તેલ લેતા આય.
હાલે તું હે રંગત. તો ગાઈસ, દુકાને જઈએ તો હવે મળશું મોડા. ફાઇનલી ગાઈસ, 7:30, 8 વાગી ગયા અને હું કમ્પ્લીટ ખાવા આવી ગયો ઘરે. લલે, શું બનાવી ગયા?
મંચુરિયન ખાવું હોય?
હા.
મંચુરિયન.
તો ગાઈસ ભાઈ, લલી આ બાજુ મંચુરિયન ખાવા બેઠી હે. પેલી બાજુ જશું મોબાઈલ જુઓ હે. મેં નહીં ખાવ, ખાઈ જા. આપણે તો મસ્ત મજાનું સેવ ટમાટર કી સબ્જી દે દે, બરોબર? લે સબ્જી આલજે હજી, મારો શાક રોટલા જ ખાવા. મને તો એવું બધું ઓછું પેલું બે તને ખબર હે ને, વાટકા લોહી લોહી નહીં મેલતી. આ શાક નહીં, પેલી ચાણી ચાણી તપેલી બનાવવાનું, ચાણી તપેલી શાક બનાવવાનું. આમાં ટેસ્ટ નહીં આવતો ગમે તે. એ અમારો જા, શેટા પેદા યાર, શેટા પેદા જા.
તમારા ઘર લઈ જાઓ.
વળી નાસ્તા નહીં જો. લો.
જા. તો ગાઈસ, મસ્ત મજાનું સેવ ટમેટાનું શાક હે, રોટલી હે, પેલી બાજુ મારા ભાઈએ મરચાં બનાવ્યા એ હે. તો ખાવા બાવાનું ખાઈ લઈએ. લલિત તો ચાલુ કરી નાખી દો ભૂહા ભૂ. તો ગાઈસ, ખાઈ મિલે. જય માતાજી. શું કહે? ફાઇનલી ગાઈસ, આપણે ખાઈ પીને દુકાને જ હતા અને દુકાન બંધ કરીને આપણે આવી ગયા છીએ ઘરે. અને આ બાજુ તો જો આ બે જણ વાતો કરે છે, બે છોકરાઓ મોબાઈલ જુઓ. જશું હોઈ જઈ જશું તો યાર મોબાઈલ જોઈ જાય એમાં ભાઈનું માપવાનું હો.
રોજડા હંગાત લીલ એક ફરતું જો.
એવું હોય?
લીલ ઓળખો?
હમ હમ મોટો પાડા જેવો હોય.
પાડા જેવો ભેં જેવો આવે.
તાવાનો કઈ.
ભેં જેવો હોય.
લીલ તો પડે.
હું વાહ પડે?
લીલ લીલ.
ચો વાહ ના પડે.
પૂછતો લીલ તો અમાર મોની પાટી ભરાઈ દી બાના. બા તો લીલ પાડી બાત એ જાય રે.
વિફરેલો વિફરેલો હોય ને તો મારે આગળ ના મેલે.
હોવે તો તાર લીલ એવો.
દોડાવે મારે ખરી દોડાવે.
હોવે તો તાર બાબા.
ભૂંડી ભૂંડી એવું હોય હો, ભૂંડી એવું હોય.
હું તો પછી ના ખાઈએ એની. હું તો એની પાટેકાના કાંઈ થયેલું હોય ને તો ફરી નાખે. ઉડી ના આવે.
Good night.
Good night.
Good night.
કોઈ જેવું.
તો ગાઈસ, ગુડ નાઇટ, જય માતાજી. મળશું કાલના નવા વ્લોગમાં. જય માતાજી, ગુડ નાઇટ.
હા, લીલ ના હારું, ના હારું.
લીલ માઈ નાખે.